જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે દુહા અને છંદ સાથે માતાજીનો સુંદર મજાનો ગરબો લઈને આવી છું. તો ચાલો સાંભળીએ ગરબો. હે ગબ્બરવાળી ચાચરવાળી મા મમતાળી મહેર કરે, મા મમતાળી મહેર કરે, ગળધરાવાળી ખોડલ માળી ખમ્મા કરી માં ખેર કરે રે માળી, ખમ્મા કરી માં ખેર કરે. ભક્તોને તારે દૈત્યો સહારે, ભીડ પડે માં ભેર કરે, ભીડ પડે માં ભેર કરે. હે રાંદલ માતા સુખની દાતા, દડવે લીલા લહેર કરે રે જીરે, દડવે લીલા લહેર કરે. હે બહુચર બાળી દીન દયાળી, કુકડ સવારીમાં સૈર કરે, કુકડ સવારીમાં સૈર કરે. હે પાવાગઢવાળી મહાકાળીમાં દૈત્યોને રણમાં ઝેર કરે રે માળી, દૈત્યોને રણમાં ઝેર કરે. હે મહાવરદાની માત ભવાની, જ્યારે હાથમાં તેગ ધરે, જ્યારે હાથમાં તેગ ધરે. હે કુકર્મી નાસે માતા વાસે, ધર્મ ધજાયું જોને ફર ફરે રે જીરે, ધર્મ ધજાયું જોને ફર ફરે. હે હંસ વાહિની વીણાધારિણી સરસ્વતી માં સુખકારી, સરસ્વતી માં સુખકારી. હે શારદા સુહાએ મંગલ ગાયે, મહાલક્ષ્મી માં હિતકારી રે જીરે, મહાલક્ષ્મી માં હિતકારી. હે દુર્ગા દુઃખ કાપે અભયપદ આપે, કૃપા સદાએ કરનારી, કૃપા સદાએ કરનારી, એવી નવ નવ બેનું શું કીર્તિ એની, જગ આખામાં પથરાએ રે જીરે, જગ આખામાં પથરાએ રે જીરે, જગ આખામાં પથરાએ. અરે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી. હે પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીતર મારી પાવલી પાછી દે, નહીતર મારી પાવલી પાછી દે. હે પાવલી લઈને હું તો ચેહર ધામ ગઈ તી, પાવલી લઈને હું તો ચેહર ધામ ગઈ તી. હે ચુવાડ ચોકવાળી મને દર્શન દે, દર્શન દે, નહીતર મારી પાવલી પાછી દે, નહીતર મારી પાવલી પાછી દે. હે પાવલી લઈને હું તો ચોટીલા ધામ ગઈ તી, પાવલી લઈને હું તો ચોટીલા ધામ ગઈ તી. હે ચામુંડ માળી મને દર્શન દે, દર્શન દે, નહીતર મારી પાવલી પાછી દે, નહીતર મારી પાવલી પાછી દે. હે પાવલી લઈને હું તો માટેલ ધામ ગઈ તી, પાવલી લઈને હું તો માટેલ ધામ ગઈ તી. હે ખોડિયાળમાં મને દર્શન દે, હે દર્શન દે, નહીતર મારી પાવલી પાછી દે, નહીતર મારી પાવલી પાછી દે. હે પાવલી લઈને હું તો આરાસુરે ગઈ તી, પાવલી લઈને હું તો આરાસુરે ગઈ તી. હે આરાસુરે વાળી મને દર્શન દે, દર્શન દે, નહીતર મારી પાવલી પાછી દે, નહીતર મારી પાવલી પાછી દે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.